હેલો ગાઈસ, અત્યારે હું જઈ રહ્યો છું ધાબા ઉપર અને અહીંયા જો શું કરે?
કપડા સૂકવું છું.
હમ તાપ નહીં ને? તાપ લાગે. એ કપડાં સૂકવે છે મારી બેન અને હું આવ્યો છું ધાબા ઉપર. ધાબા ઉપર તાપ તો અત્યારે ઓછો હે. જો અહીંયા આગળ કડિયા કામ ચાલુ છે અને અહીંયા ભજન ચાલુ છે ફ્લેટમાં. પવન નહીં કા? અત્યારે પવન તો બિલકુલ નથી. જો આટલું મોટું ઝાડ પણ એ કઈ પાંદડું નથી આવતું. માણસ પણ કોઈ બહુ બહાર દેખાતા નથી તાપની કારણે, અને ગરમી પણ એટલી છે.
आई हे भगवान, तेरी लीला अपरंपार है।
એક ઓલા પણ કડિયા કામ ચાલુ છે. જો ઉનાળામાં તાપ બહુ પડે છે. વરસાદ આવે તો સારું નહીં? હા, વરસાદ આવે તો સારું કા? તો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.